પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાની સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ દ્વારા શુભેચ્છા મુલાકાત. ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી તરીકે શ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સાહેબની પસંદગી થતા સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ અને સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપની ટીમે ડોક્ટર પ્રદ્યુમન વાજા સાહેબની શુભેચ્છા મુલાકાત કરી તેઓને અભિનંદન આપી શુભકામનાઓ પાઠવી હતી. તેમણે સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ દ્વારા આયોજિત સમાજના કર્મશીલોને સમાજ રત્ન એવોર્ડથી સન્માન તેમજ સાથોસાથ ન્યૂઝપેપર ચલાવતા તંત્રીશ્રીનું સન્માન તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ જૂના સર્કિટ હાઉસ, શાહીબાગ, અમદાવાદ ખાતે યોજાનાર કાર્યક્રમનું આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના આમંત્રણ આપવા માટે કમિટી સદસ્યોમાં તેમજ સામાજિક આગેવાનોમાં સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક શ્રી ભીખાભાઈ એ મકવાણા, શ્રી જયસિંહભાઈ ડી ચાવડા સાબરમતી, શ્રી મગનલાલજી ડાભી ગાંધીનગર, શ્રી હસમુખભાઈ બી મકવાણા કડી, શ્રી હરિનારાયણ બૌદ્ધ છત્રાલ, શ્રીમતી વીણાબેન એમ દીપકર મહેસાણા, શ્રી કે કે શાહ કલોલ, શ્રી નરેન્દ્રભાઈ સોલંકી કલોલ, શ્રી બિપિનભાઈ કે સોલંકી કલોલ, શ્રી રાજેન્દ્રભાઈ કે હિરવાણિયા પાટણ, શ્રી મુકેશભાઈ વી રાઠોડ લખતર, શ્રીમતી સ્મિતાબેન આર રાજપોપટ મોટેરા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું. ત્યાંથી મંત્રી મનીષાબેન વકીલ, મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, મંત્રી દર્શનાબેન વાઘેલા, મંત્રી પ્રવીણભાઈ માળીની પણ શુભેચ્છા મુલાકાત કરી. છેલ્લે સૌ સદસ્ય સમાજ બંધુઓ સ્વરૂચિ ભોજન તેમજ ચા પાણી કરી છૂટા પડ્યા હતા. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ, કડી.